ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
બાગરી બાગરી હરખી વેટવા દે આજ તો. બાપા, હું રમવા જાઉં.
હા. સારું જા, કોઈ લડતો નહીં હો.
એ હા. મારા બાપની સોગન, જવાની તો મારી હતી. જોરદાર જવાની, હું આમ કેવો ફરતો હતો. આ મને હવે જવાની યાદ આવી છે. ઘરમાં જઈને પેન્ટ શર્ટ પહેરીને આવવા દે બહાર, જોવું કેવું લાગે છે.
હાય, મારા બાપની સોગન હું વાત છે. આજ તો મોઢું ધોવા પાણી ભરવા દે તને વેલા વેલા ઉઠે એટલે મોઢું ધોવું પડે, ના ચાલે, દાંતને કરવું પડે. હાય, એટલે આવું થયું તખા ચમ દોડતો ને દોડતો આવી વેલા વેલા?
તમારા જોડે આયો તો પણ ચો નીકળે ડોલ લઈને?
અલ્યા ભાઈ, તારી બા ઓફ થઈ ગઈ તારની જાતે હું જ કોમ કરું, હું કઈ કે બોલ.
જાતે ને જાતે કામ કરો હે?
તાન અલે પાણી ભરીએ, પાણી ભરવા તો હું બેહું થોડું.
આ તો પાણી તો ભરી આવું, પણ હું કહું કોઈ વાત સાંભળી તમે?
અલ્યા ભાઈ, ઘેરથી હાલ જ બહાર નીકળ્યું વાપરું.
આપણા લાલભાની.
મને ખબર આમાં લાલભાનું થયું.
તમને ખબર જ નહીં?
ના.
ખેતરમાં પાણીઓ બોધી બોધીને થાકી ગયો, અમે ઘેર જઈને ધરાઈને ખાઉં શાંતિથી.
છોકરા, મજામાં?
કોઈ ઓળખાણ ના પડી.
ઓળખણ ના પડી?
ના.
મહેમાન છું, આવો.
ચમચી મહેમાન?
મજામાં છોકરા?
હા, હું તો મજામાં જ છું.
અલ્યા છોકરા, તું મને ઓળખતો નહીં?
હા, ઓળખ્યા ઓળખ્યા.
ઓળખ્યા ને મને?
ઓહો, લાલા કાકા.
અલ્યા લાલા કાકા નહીં, લાલભા હું.
ચેવડતી લાલભા કહું, આ ધોતી નહીં, પહેરણ નહીં, ચેવડતી લાલભા કહું, કાકા જ કહું હું તો.
છોકરાની વાત તો સાચી છે, મેં ધોતી ને પહેર્યું નહીં ના ટી શર્ટ ને પેન્ટ પહેર્યું એટલે આર્યો મને કાકા કહે, પણ મને કાકા નહીં કહેવાનું, ભા કહેવાનું.
તાન.
આ તો ઈચ્છા થઈ ગઈ પહેરવાની એટલે પહેર્યું.
હું તો આમ તો આના ગઈ આગળ પણ તો મને ઈચ્છા થાય તો આવું જવાનું થવાનું.
અલ્યા છોકરા, જવાની આવી છે.
એ જવાની આવે તો હું તો કાકા જ કહે તાને.
બોલે નહીં.
હા, ખબર પડી આમાં. હા, એ જ કહેવાય તો સ્પેશિયલ.
ઓ વાહ, એ જ કહેવાય તો.
અલ્યા ભાઈ, લાલભાઈ તો બધા નાટક કરશી. ઈવન ખબર હે કે નાટક પોણા જાતે ને જાતે જ કર્યું કરવાનું, આવું કરવાનું.
પણ આવું નાટક થાય, હું ગયરા થઈ ગયા ને.
અલ્યા ગયા ત્યાં પણ હું છોકરા રમત કરે છે તાને એને પૈના જેવડો છોકરો થયો.
અને છોકરા જેવા થઈ છે, બોલો શું કરવાનું?
હા, તો મારે એના ઘેર જવું જ છે. આ ડોલ ભરીને જવું ને પછી શાંતિ ઘેર જવું.
હા, તો જો ને પછી ના હોય તો કયો બે શબ્દો.
હા, એટલે ડોલ ભરીને આવો ને.
હા, હેડો.
હા, તો પોણી થોડા પોણી બોણી વેરવા દે, તે જલ્દી આમ મોટો થઈ જાય. અત્યારે ગરમીનો જો ઠંડીનો પોતન બોતન કેવું બધું થઈ ગયું હે. પોણી બોણી વેરવા દે.
હા, પેલું છોકરો ચયો જાય છે? એ છોકરા, એ ઓમાય છે ભાઈ, ઓમાય ઓય.
અરે ખાટાભાઈ, ઓ ખાટાભાઈ, હું તમારો છોકરો દેખાવું?
એ ભાઈ, શેઠે છોકરા જેવો જ ભાઈ લાગતો તું. આય આય આય.
હું તમારો છોકરો દેખાઉં છું?
ઓળખો ઓ જબરું, તમે તો આ જબ્બર એ કર્યો તમે તો.
તમે મને છોકરો કેમ કે હો?
આ શેઠે તો છોકરા જેવા જ લાગતા, પણ છોકરો ચયો જાય છે?
લાલભા છું, લાલભા.
લાલભા, તમે તો પેટ ના બંડી ને કેમ આવું? હા બોલો.
ખાટાભાઈ, મારી વાત સાંભળો. માર છોકરો રમવા જતો હતો ને, તે મને નાનપણ યાદ આવી ગયું, એટલે ઈચ્છા એવી થઈ ગઈ, હું કહું આ ધોતી પહેરવું નહીં, મને પેન્ટ શર્ટ જ પહેરવા દે, એટલે ટી શર્ટ ને પેન્ટ પહેર્યું છે.
હા, ટી શર્ટ ને પેન્ટ જબ્બર લાવ્યો તમે તો. છોકરાને તો નહીં પહેર્યું?
ના, છોકરા નહીં પહેર્યું, હું લાવ્યો નવું જ, આ નવું લાવ્યો.
નવ લાયા?
હા,
પણ તમારા છોકરાને મારું જબરું ઉકલ્યો તમારે તો જબ્બર જબ્બર લાગે હું પણ.
પહેર્યું જબ્બર લાગે ને તાને. આ તો નાનપણ યાદ આવી ગયું તું મને, એટલે મુક મને એક દાડો પહેરવા દેજે, કેવું લાગે છે. તેમાં પેલો નહીં તખો, એ મને નતો ઓળખી શક્યો કે તમે ના ઓળખી શક્યા.
આ પોણી છોડતો તમે જોયો કે કેવો છોકરો જાય છે, ગલા ટોપું કરવા મોકલું કોક 2 રૂપિયાની વસ્તુ લેવા.
જે હું છોકરો દેખાતો તો એટલા
એ છોકરા જેવા લાગતા હતા એમ કોઈ ગલ્લા મોકલું 5 રૂપિયાની વસ્તુ લેવા પરીકું લેવા.
વાત સાચી છે ખાટાપા, છોકરા જેવો જ દેખાતો હશે, એમ ટી શર્ટ ને પહેર્યું એટલે
આ નજીક આવીને તમે વોઇસ ઓળખ્યો, વોઇસ બોલે ને તારે કઈ પડી કે અરે એમ કઈ તો એમ.
તાને ખબર પડી. તો આ તો કરો તમે આ.
હા, તોરણ પોણી બોણી વેરું. આ શિયાળા દાડા પા હુકાઈ હુકાઈ બુકાઈ જઈ એટલે કે થોડું પોણી બોણી વેરું તો જલ્દી પોકળી જાય ને મોટો ફૂલ ફૂલ આવી જાય ને.
ના ના,
જોયે આ ઉકાવા મંડ્યો જોયે.
પાવો પાવો. ના ના, વાત સાચી છે. પાવો પોણી બોણી પાવો, હું જઉં તાને હવે ઘેર હો.
આ પોણી જવું હોય બહાર જોતા ને
હો હો.
રે ટકા, આ લાલભાઈ કત્તી શરમ ના આવી ગયા, જવાન લઠ બની ગયો, પેન્ટ શર્ટ પહેરીને આવું ચાલે?
હા બોલો ને દીકુબા. ના ચાલે, ગઈ રાત કઈ જવાનું થઈ ગયા લ્યો.
અહીં તો મારી આખા ગામમાં આબરૂ કાઢી મારી પેન્ટ શર્ટ પહેરીને પાછી.
સાચી વાત તો.
અલ્યા ખાટા ભાઈ જો પ્રિયા.
ગામમાં જતો સીધું લેવા.
અલ્યા ભાઈ આવો, જય માતાજી. તમને નવા સમાચાર મળ્યા કોઈ?
હા જય માતા. ના છે ભાઈ.
અલ્યા પેલો લાલભા ગયરો નહીં?
ઓહો હો,
અલ્યા ભાઈ પેન્ટ શર્ટ પહેરવા તખો કે તો મને તો આવ્યો તે મને તો શરમે આવા, શું કરવાનું કે?
શરમ તો આવે જ ને. વાત સાચી તમારી કે ચેવું વે કર્યો.
હું એના ઘેર જ જઉં ભાઈ, ઠપકો આલું કે ભાઈ તમે તો આખા ગામમાં અમાર જેવા ડોહાની આબરૂ કાઢો, તમે શરમે નહીં આવતી કત્તી એ?
હા, હમણાં જ મારા ઘેર આવીને જાય રહે.
તે કોઈ કહેવાય નહીં બે શબ્દો હારા.
જવાબ તો ના કહેવાય રાય તો મને કેવું કહેતા હતા કે ચેવો લાગુ હું આમ ચેવું કરતા હતા તે.
કેવું કહેતા? અલ્યા ભાઈ અમારે લાગવા ના ગયા ઘર પેલો છોકરો પહેર્યા જેવું થયું લાગતું હશે આમાં ડોહો એ.
એ વને શું કહેવાનું, હું તો કઈ કઈ થાચો અત્યારે એમ કહું આવું ના હોય ને આવું બધું આ બંડું બંડું પેન્ટ શર્ટ ના પહેરાય.
તે હું એમ ઘેર જ જઉં કેવા.
પણ એ ઘેર નહીં વાત તાર તો.
તાર ચોકન હસી.
એ આપડે ખબર હે જૂના જેના હતા આવા આપડા રમતા હતા, ખબર હે બધું?
અલે આપણી જવાની રમતા હતા એ જગ્યાએ.
હા, એ જગ્યાએ જશે રાય.
તો પણ તમે નભોત મદદ કરો મારી અને એ ડોહા શીખ આલું અને ખબર નહીં પડતી કઈ એમ કહું બે શબ્દો.
હેરો તાને રે કણ જશે.
નભોતાન એ ડોહાને ખબર જ નહીં પડતી કયો શું કરવાનું મારતો.
હેરો એ ડોહાનામાં મગજ લાગે જેમ ગયું થાય ને એમાં પેલી એ બેન થતું જાય, ફરતું જાય એવાનું.
મગજ ફરી જાય એવું લાગે. તાણ.
मेरे सपनों की रानी कब आएगी तू, मेरे सपनों की रानी कब आएगी तू, हे चलिया तू चलिया, हे चलिया तू चलिया, मेरे सपनों की रानी कब आएगी तू.
એ ડોહા,
દીકુબા મજામાં?
અલે હું મજામાં ગયરા ગરબડમાં નાચી.
ઓહો ખાટાભાઈ તખા.
હવે લાલા કાકા છે એમ હું તો.
અલે ભાઈ વાપરી, તને કોઈ શરમ બરમ આવે ભાઈ?
અલ્યા ભાઈ હું હની શરમ, આ જવાનીમાં તો આપડે કેવું ફરતા હતા, કેવું રમતા હતા, ખબર હે તમને?
અલે 65 વર્ષ થયો તને ગયરા સુધરતો નહીં ને
અલ્યા ભાઈ વાત સાચી, એ દિવસો મને યાદ આવી ગયા એટલે ઈચ્છા એવી થઈ ગઈ કે મને આજ તો પેન્ટ શર્ટ પહેરવા દે. તમે ટી શર્ટ ને પેન્ટ પહેરીને આવ્યો.
આખા ગામમાં અમારા ડોહાની આબરૂ કાઢી તમે તો.
તમારી હની આબરૂ જાય દીકુબા.
હા હા, વે કરે એના લીધે આબરૂ જાય. હા, અમારી
આ જોજો કેવો દેખાવ ખાટાબા.
એના ચોકની પાણી લઈને મરી જો ડોહા.
શું કાઢે?
સાચી વાત છે દીકુભા હો.
અલ્યા હું કે હું ભાઈ તારું તો ખા કે હે.
પણ ડિયા નહીં ગમતો ને તોય ગયરા થયા.
આ તું પેન્ટ શર્ટ નહીં પહેર્યો?
ત્યાં અમે તો જવાનિયા છીએ, અમે થોડા ગયરા
અલ્યા
અરે યાર, આબરૂ કાઢો તમે તો અમારી આબરૂ કાઢો યાર, આબરૂ
છીએ.
ભાઈ ડોહા તું ઘેર ના ખબર નહીં પડતી કે
કરી
અલ્યા
તો હું જ નહીં પડતી કોઈ આવ્યું.
આ ગામમાં એની બાયરે જોયું તો કે ડોહા એવું પહેર્યો, શરમ બરમ આવે
એવું પાછું?
તાણ તું ભાઈ ઘેર ન અને વે બદલી દે, તારો વે બદલી દે, હારું નહીં લાગતો. આ તો ગામમાં હારું કોઈને ખબર નહીં પડી, નકર અમારી તો આબરૂ જ જવાની હતી તારા લીધે.
અલ્યા દીકુબા અમે એવું થઈ ગયું ને, મને મારો છોકરો નેહર્યો એટલે હું કહું આપણી જવાની કેવું ફરતા હતા, તો ઈચ્છા એવી થઈ મુકો આ તો મને પહેરવા દેતા, એટલે મેં ટી શર્ટ ને પેન્ટ પહેર્યો.
અલે ભાઈ તારા આખી જિંદગી જવાન ને જવાન રહું આખું. અમે ગયો તો સુધાર છોકરાને પહેરાવાનો થયો, છોકરા હગુ બગુ કોઈ પહેરા ના ગયા, કોઈ સોરીએ નહીં આલા છોકરા માટે ના ઘેર ના પોતાના અમે ઘેર રાગ લઈ
એ વાત સાચી, આમ તો ધોતિયાનું મહત્વનું બહુ છે.
હેરો, અરે પહેરાઈએ બે ત્રણ.
ના મોટા ખબર નહીં પડતી કે
આવું પહેરાય, આવું પહેરાય, આવું પહેરાય, આવું પહેરાય.
ડોહા ના મળે લે, ડોહા ના મળે, ડોહા ના મળે.
ચો જાય લે. અલે ચો જાય ખાવા નહીં ઓમાં.
આપણું ઘર આવી ગયું.
તું આપણું ઘર આવી ગયું ભલા આદમી સુધાર, અમે સુધાર ગયો થોડું વાત તો.
લે
અલ્યા ભાઈ હું મારા જવાનીના દિવસો યાદ કરતો હતો એટલે આ પહેરતું કે મને શોખ તો નહીં પહેરવાનું, ખબર ને તમને?
એટલે
મને તો ત્યાં વગર ચાલે એવું ગયો
તને એકલો જવાની આવતી હશે, બીજાનું થતું હશે.
પણ મને એવું ઈચ્છા થઈ ગઈ હું કાચ પહેરવા.
અલે ભીખુભા, આ કોણ?
હા અરે તારો બાપો આવું કુ ના લે.
અલ્યા છોકરા ઓળખતો નહીં તાર બાપા.
ફેવડી ફેવડી જો લે જો તારો આ તારો બાપો જો.
અલ્યા તાર બાપો હમણાં હાલ તાર બાપો થઈને આવું. બેહો દીકુબા, બેહો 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 ખાટાબા બેહો, તમે બેહો.
બે એવું નહીં તમે જો તમે જજો બે એવું નહીં તમે જો.
બે આ હું કહેતો બેહો તો ખરા બેહો બેહો
એ ડોહા તું જીએ પેલા.
તું જાય છે.
બેહો. એ ટકા બે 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 બે. એ છોકરા, એ છોકરા પોલીપા, દીકુભાઈ ઓમ પોલીપા
જો તારો બાપો, તારો બાપો તાર કાકો બની ગયો લાગે ને.
છોકરો એવો થતો કોઈ બાપાનું જે વાપરે આવી તે.
આમાં ગયરા ગઈ પણ મારું ડોહો મને કંટાળો કે બોલે વધારે તાને અભાવ ટાણો તો પાર નહીં રી વધારે ચડાવવાનો તો ફટ લઈ.
અરે કોઈને પૂછતા ને પહેરીને નીકળી જાય બહાર ફરવા બા. તું કોઈ તો ઘેર બેહી રહ્યો પહેરીને તાર બહાર ફરવા નીકળી જાય.
આપડે જેવા ડોહાની આબરૂ જ કાઢવાનો તેવા ડોહો બીજું કોઈ નથી. મને તો એટલી ખબર પડે.
એ તો હારું હતું ભાડી ગયો તો હતી એ પેલી હતી ને તો આ ગામમાં ફરી વળો તે.
લ્યો પીઓ.
મન મળે તા તે બુ એના તાવલ ખેવો આમ તો. હું કીધું આ કોણ છે?
નતા ઓળખ્યા ને?
ઓહો ઓળખે જ નતા ને.
હું એ તોય બૂમ પાડી હતી, હું કહું ચિયો છોકરો જાય છે.
એટલે આ ડોહાન શરમ નહીં આવતી કોઈ? આપડે કોઈ કેવું નહીં ભાઈ, સુધારો દે ડોહાન. અને આપડે લેખરી જઈએ ભાઈ ઘેર, મોર થાય આપડે.
ના ચાલે બા, આવું બધું પણ ના ચાલે એવું.
એટલે હું કહું બે શબ્દો બહાર આવેલો ડોહો. હા ભાઈ આપડે મોર થાય ઘેર જવાનું હોય.
સારું કયો બે શબ્દ આવતું ના ચાલે. તો હું પાડો કે આવું તે.
એ ડોહા
એ આયો આયો આયો.
તું આયો આયો.
આ આ
હા અમે અસલ ડોહો લાગ્યો.
ટકા.
આ
બેહો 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 બેહો.
દીકુબા, આ તો મારા બાપા હે.
અલે નતો કેતો કે તારો કાકો નહીં તારો બાપો જ છે, નતો કેતો તને?
અલ્યા તું મને ઓળખતો નતો.
પણ એ ચમ પેન્ટ શર્ટ માં આવી ગયા હતા?
અલે આમાં મને ખબર તું એ શીખવાડ્યું બીજા શીખવાડ્યું.
અલ્યા બેટા મને ને તું અથાઈ નેહર્યો ને એટલે મને મારું નેનપણ યાદ આવી જવાની, એટલે પહેરી નેહર્યો તો.
હા, એ પણ એવું પહેરાય?
અલે ડોહામાં સુધર સુધર, ગયરો થયો છોકરા બાપ થયો સુધર.
વાત સાચી દીકુબા, મને આમ શરમ તો આવતી હતી પહેરતો પહેરતો, હું જોવા તો દે, પણ હવે ખબર પડી મને.
કોઈ છોકરાનું હગું એ નહીં કરે
વાત સાચી હે, કોઈ હોમીએ નહીં જોવા મારતો છોકરા. હવે તો આ પહેર્યો છે આપડે હારું, આ ધોતિયું ને જ હારું દીકુબા.
તાણ. હા મારા બાપની સોગંદ જોરદાર લાગે તો
વાત સાચી, એવું કેવું તાન
કેવું લાગે હા?
થયો.
શું કેવું? ના ના વાત સાચી હે.
આવું જ પહેરાય.
હા તો અમારે મોર થાય અમે જઈએ બરોબર.
લેવડા જીએ તારા અમે તાને.
ખાવા પીતો નહીં
અલે ભાઈ ચા પીએ, મારે તો ઘેર ડોહી નહીં, જાતે રોધવાનું જાતે ચા મૂકવાનું, એટલે ભાઈ અમે જવું હોય.
એવું છે. ના ના એ વાત તો સાચી. હા ના ના વાંધો નહીં,
લેવડા જીએ તાને.
હાર આવજો તાને.
હા.